નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગોંડલના જાગેશ્વર રોડ ઉપર આવેલી વાસરા ચોકડી નજીક વિદ્યા સ્કૂલની સામે એક પરિણીત મહિલાની હત્યાના બનાવ સામે આવ્યો છે. પતિને મળવા આવેલી પ્રેમિકા પત્નીને જ ત્યારે પાવડાના ઘા મારીને પતાવી દીધા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. પાવડામાં લોહીના ડાઘ પણ જોવા મળ્યા છે. કોઠરિયા રણુજા મંદિર પાસે રહેતી જલમા ત્યારે મિત્રો જલ્પા ઉમેશભાઈ મેર નામની મહિલાની હત્યા કરવામાં આવી છે. જલ્પા પરિણીતા હોવાનું સામે આવ્યું છે. ડલના ત્યારે જાગેશ્વર રોડ ઉપર આવેલી વાસરા ચોકડી નજીક વિદ્યા સ્કૂલની સામે એક પરિણીત મહિલાની હત્યાના બનાવ સામે આવ્યો છે, જે પતિને મળવા આવેલી પ્રેમિકાને પત્નીને જ ત્યારે પાવડાના ઘા મારીને પતાવી દીધા પોલીસ તપાસમાં ખુલ્યું છે. ગોંડલ શહેર એ ડિવિઝન પોલીસ અને એલસીબી પોલીસ ઘટના સ્થળે દોડીને તપાસ હાથ ધરી છે. મૃત મહિલાના મૃતદેહને પીએમ માટે ગોંડલ નગરપાલિકા એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પ્રેમ પ્રકરણમાં મહિલાની હત્યાને લઈને તપાસનો ધમધમાટો ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.